નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધારી 1221થી 1475, વિરમગામ 1300થી 1452, હરસોલ 1300થી 1485, બોટાદ 1350થી 1505, હળવદ 1350થી 1514, આંબલિયાસણ 1000થી 1440, જોટાણા 1101થી 1451, ધ્રોલ 1240થી 1512, રાજકોટ 1310થી 1526, મોરબી 1300થી 1500, ધાંગધ્રા 1178થી 1461, જેતપુર 1077થી 1501, મેંદરડા 1361થી 1361, અમરેલી 990થી 1500, સાવરકુંડલા 1350થી 1489, સિદ્ધપુર 1200થી 1515, ડોળાસા 1270થી 1480, જામજોધપુર 1300થી 1501, વિસાવદર 1143થી 1411, જસદણ 1350થી 1505, બહુચરાજી 1200થી 1424, ખાંભા 1271થી 1488, વાંકાનેર 1200થી 1490, હારીજ 1360થી 1571, વડાલી 1411થી 1507, હિંમતનગર 1338થી 1494, ખેડબ્રહ્મા 1415થી 1490, અંજાર 1440થી 1480, બાબરા 1400થી 1565, લખતર 1418થી 1438, થરા 1430થી 1465, શિહોરી 1350થી 1445, માણસા 1200થી 1485, જાદર 1405થી 1465, ચાણસ્મા 1100થી 1425, મહુવા 1250થી 1445, ઉનાવા 1111થી 1515, વિસનગર 1250થી 1501, કડી 1344થી 1489, વિજાપુર 1325થી 1508, કુકરવાડા 1390થી 1480, ગોઝારિયા 1409થી 1483, જામનગર 1200થી 1540, ગોંડલ 1201થી 1481, ટીંટોઈ 1300થી 1449, ભાવનગર 1300થી 1475, દિયોદર 1300થી 1420, કાલાવડ 1350થી 1500.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.